આ ખાલી આમ દેખાવમાં એટલા કડક છે ને ભાઈ, વાત પૂછોમાં. અને આ કેળાનું છે, આ ટ્રાય કરી અને આનો ટેસ્ટ હું તમને કહું કેવો છે. જય માતાજી બધાને. તો હું છું અત્યારે Chennai trip ઉપર અને અત્યારે છું મરીના મરીના બીચે નાનો એવો સ્ટોલ છે. અને શું તમે કેળાના ભજીયા ખાધા છે? હા, ખાધા તો ઠીક, મેં તો જોયા નથી, પણ અહીંયા હે ને એને Bhaji કે, અને મેં એક ઓર્ડર આપ્યો છે એટલે એ જોઈ કેવી રીતના બનાવે છે અને શું છે. એને Bhaji કહેવાય. મેં કેળા અને મરચાંના મિક્સમાં મેં આ ઓર્ડર આપ્યો છે. રીતે નાની નાનો સ્ટોલ જ છે. જો પેલા મરચાંના કટકા કર્યા, હવે કેળા લેશે. This all item use of bhaji, all item use of bhaji. દીદીને ઇંગ્લિશ કે હિન્દી નથી આવડતું, ખાલી તમિલ જ આવે છે. કાંઈ વાંધો નહીં. Mixing, okay. I need just two. Okay જી. એટલે આ બધું તમારે છે ને ભાજીમાંથી બનાવે છે, શું ખબર કેવી રીતના બનાવે, પણ આપણે આ બેનો જ ઓર્ડર આપ્યો છે. અને એ કેળા છે, કાચા કેળા છે, ચણાનો લોટ હશે, ચણાના લોટમાં આવી રીતના તરશે. ભાઈ સાહેબ, દેખાવમાં તો જોરદાર લાગે, ટેસ્ટ કેવો હશે શું ખબર. જેવો ઓલા દીદી છે ને ચટણીનો કરે, હા મીઠી ચટણી હશે. તો આપણી Bhaji તૈયાર થાય છે, ગરમા ગરમ જ તરીને આપશે. એમની પાસે સ્ટોક કાંઈ નહોતો હોય, જેમ કસ્ટમર આવે એમ કરી દે. તો આપણી Bhaji તૈયાર છે. તમે લોકોએ સાંભળ્યું હોય કે શું ખબર. જેવો મરચાં આવી રીતના મોટા, જેવો કેવડા મોટા મરચાં છે ભાઈ, એક હાથ જેવડા મરચાં હશે. અને બાકી આ કેળા છે, I think બાફેલા કેળા હશે કે નોર્મલ છે. જો થઈ ગઈ આપણી Bhaji તૈયાર. ભાઈ આ છે Bhaji અને મરચાંની સાઈઝ જુઓ ભાઈ, જમ્બો ભાઈ ભાઈ, આ ખાલી આમ દેખાવમાં એટલા કડક છે ને ભાઈ, વાત પૂછોમાં. અને આ કેળાનું છે, આ ટ્રાય કરી અને આનો ટેસ્ટ હું તમને કહું કેવો છે. આમ અમે ત્યાં ક્રન્ચી બહુ છે, એવો કડક છે. અને આ ચટણી છે, મીઠી ચટણી. ચટણી મીઠી નથી, ખારી ચટણી, મરચું તીખું લાગે એવું. કેળાનું ટ્રાય કર્યું, કેળાનું ભાઈ મને એ ખબર નહોતી કે કેળાના Bhajiya તૈયાર થાય છે ભાઈ. આપણે ચાલુ કરવા જેવા બિઝનેસ નહીં રાજકોટમાં, ત્યાં કેળાના ભજીયા, કેળાની વેફર વધારે ફેમસ છે, પણ Bhajiya મેં ક્યાંય નામે નહોતું સાંભળ્યું અને જોયું નહોતું. આ જોઈ લ્યો તમે, આ ખાલી તમને મારી ચેનલમાં કેળાના ભજીયા જોવા મળશે. હવે જો આવી રીતના ટેસ્ટ કરી જોઈએ. હવે આપણા Bhajiya જેવો ટેસ્ટ નથી. આપણે જે Bhajiya બહુ મસાલાવાળા હોય ને, મસાલો બસાલો કાંઈ નથી નાખ્યો, ખાલી I think ચણાનો લોટ છે, કયો લોટ નહીં ખબર, નોર્મલ તરીને આપી દીધું. અને એને ચટણી મીઠી નથી, ખારી ચટણી છે.
જો ખાલી સાઈઝ જોઈ લો, મરચાંની સાઈઝ. મરચાંના Bhajiya આપણે મળે પણ આવડી સાઈઝમાં સિરિયસલી મારા હાથ જેવડી સાઈઝ થઈ. ફુલાવર છે, ફુલાવરની તમને એવી રીતના તરીને આપશે. ડુંગળી છે, ડુંગળી તરીને આપશે. બટેકા છે, બટેકા આવી રીતના તરી આપશે. અને કેળા છે અને મરચાં છે. પાંચ જાતની Bhaji કહેવાય, આપણે Bhajiya કહીએ, ચેન્નઈમાં બધા Bhaji કહે. અને બે લેડીઝ જ છે. નાનો એવો સ્ટોલ છે, મરીના બીચ વાળો એરિયો. પાંચસો સ્ટોલ હશે મિનિમમ નાસ્તાના, નોન વેજ વેજ. તો હું ગોતતો તો Bhaji ના એ મને મળી ગઈ. અહીંયા જે બેન બેઠા ને એ કંઈ નહીં, હિન્દી ઇંગ્લિશ આવડતું નથી, ખાલી તમિલ જ બોલે. જો આ કેળાનું, કેળાના ભજીયા, ફર્સ્ટ ટાઈમ કેળાના ભજીયા ભાઈ. એક એક ગુજરાતી બ્લોગરે કેળાના ભજીયા યુટ્યુબની કોમ્યુનિટીમાં નહીં દેખાડા હોય, ખાલી તમને બાપુની ચેનલમાં જ જોવા મળશે કેળાના ભજીયા. અને હજી તો છે ને આ ચેન્નઈ ટ્રીપના ખાલી છે ને સ્ટાર્ટિંગ જ છે, હજી મેન મેન તો ચેન્નઈ બાકી છે આખું જોવાનું ભાઈ. એ વીડિયો તબાહી તો મચાવવા જ જોઈએ, ફાઇનલ જ છે. ભારતના ઓલા છેડેથી ગુજરાતથી લઈને આખું ભારત કાપીને આપણે પહોંચીએ તમિલનાડુમાં, સ્પેશિયલી આ યુનિક એક્સપિરિયન્સ લેવા માટે, અનુભવ લેવા માટે અલગ. અને અનુભવ અત્યાર લગીનો જોરદાર અનુભવ હતો. માણસો સારા છે, નો ડાઉટ. જો ધંધો કરતા હશે, રિક્ષાવાળા હશે, એ તમને થોડુંક ઓલું કરશે, પણ એની કરતાં બેસ્ટ છે કે રેપિડો એપ્લિકેશન છે ને, એના થ્રુ તમે આવ જાવ કરશો ને ચેન્નઈમાં ફરવા આવો ત્યારે એ બહુ સસ્તું પડશે. હું એવી રીતના જ આવ જાવ કરું. બાઇક ટેક્સી જો સિંગલ, હું એકલો જ છું, સિંગલ પર્સન મારે બાઇક ટેક્સી આવે બહુ સસ્તું પડે. જે રિક્ષાવાળો બસો રૂપિયા કહેતો હતો ને એ ખાલી હું સાઠ રૂપિયામાં અહીંયા આવી ગયો મારા હોટલેથી મરીના બીચે, એટલો ફેર પડે. અને ફૂડ ભાઈ સાહેબ, નોનવેજ તો ઠીક છે, વેજમાંય ઘણા ઓપ્શન છે. હજી તો ઢોસાના ને એના વીડિયો બાકી છે. હજી તો ઇડલી ઇડલીને એવા એવા વીડિયો મારી ચેનલમાં તમે આગળ જોઈ શકો છો. ઇડલીના બજારના છે એ તમે ચેક કરી શકો છો. જો, કેળાનું Bhaji, કાચા કેળાનું Bhaji. How much Devi? કિતને? Fifty rupees. I pay by online. તો આ મેન માર્કેટ છે, આવી રીતના એક સ્ટોલ છે, મમ્મીને દીકરી વાળા છે. અને જો એક બે ત્રણ ચાર ને પાંચ જાતના Bhajiya મળી જશે. આવી રીતના તરીને તમને ગરમા ગરમ જ આપશે, સ્ટોક કાંઈ રાખતા જ નથી. અને એ Bhajiya પડ્યા આપણને ખાલી પચાસ રૂપિયામાં ભાઈ. કેળાના ભજીયા એક યુનિક વસ્તુ, એ ખાલી તમને અહીંયા ચેન્નઈમાં જ જોવા મળશે, બીજે ક્યાંય જોવા નહીં મળે. કેળાના અને મરચાના મોટા Bhajiya. તો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. સારો લાગ્યો તો તમને ખબર જ છે શું કરવાનું છે. મળી બીજા વિડીયોમાં. જય માતાજી.